રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેતપુરનો ધોરાજી રોડ 4 દિવસ સુધી બંધ રહેશે. તારીખ 8થી તારીખ 11 સુધી ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી આ રોડને બંધ રાખવામાં આવ્યો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ જાહેરનામું બહાર પાડ્યું છે. ઓવરબ્રિજ પર 40 ટનના આરસીસીના ભારે ગડર ચડાવવાની કામગીરી ચાલુ હોવાથી આ રોડ બંધ રાખવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. વાહન ચાલકોએ પધારો હોટલથી જેતલસર ચોકડીથી સરદાર ચોક થઈને તીનબત્તી ચોક સુધી આવવાનું રહેશે. પધારો હોટલથી નવાગઢ ચોકડીથી નાજાવાળા પરાથી તીનબત્તી ચોક સુધી તેઓનો રૂટ રહેશે. જો કે આ 4 દિવસ સુધી આ રસ્તો બંધ રહેતા વાહન ચાલકોને આ રૂટ નક્કી કરવામાં આવ્યો છે. નવાગઢ ચોકડીથી નાજાવાળા પરાથી થઈને તીનબત્તી ચોક સુધી જવાનું રહેશે અને પધારો હોટલથી જેતસર ચોકડીથી સરદાર ચોક થઈને તીનબત્તી ચોક સુધી જવાનું રહેશે. આ રૂટ નક્કી કરવામાં આવ્યો છે. ઓવરબ્રિજ પર 40 ટનના આરસીસીના ભારે ગડર ચડાવવાની કામગીરી ચાલુ હોવાથી આ રોડ બંધ રહેશે તેવું જિલ્લા મેજિસ્ટ્રેટને જાહેરનામું બહાર પાડ્યું છે. સુરેશ ભાલિયા સાથે Bureau Report, Today Gujarati News.